અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મય વેચવાને જાવા મૈયારા રે ગોકુળ. ને એમાં વચમાં કાનુડો દાણ માગે, એ વખતે જીએસટી નાખેલું. બધું આપણામાંથી જ આવેલું. એને મારે અહીંયા આટલી બધી વિગતે વાત નહીં કરવી, પણ આપ બધાના ધ્યાનમાં આવે, પ્રધાનમંત્રીશ્રીએ ગાયને કેન્દ્રમાં રાખીને ભારત સરકાર દ્વારા આપણી દેશી ગાયની બ્રીડ સારી થાય. આપણે ત્યાં 2.5-3 લીટરની એવરેજ છે ગાયો, આપણી ને આપણી આ ગાય બ્રાઝિલની અંદર 50 લીટર આપે. બોલો, આપણી જ દેશી ગીર ગાય બ્રાઝિલની અંદર 50 લીટર આપે રોજનું, આપણે 3-3.5 લીટર માંડ આપે. એ આપણે ત્યાં પણ 50 લીટર આપી શકે એવી ટેકનોલોજી છે, એનો પ્રયોગ થાય અને એ દિશામાં પણ કામ કરવા માટે ભારત સરકારે અનેક પગલાઓ લીધા છે અને હવે એના ફળ પણ આપણને મળતા રહ્યા છે. તમારી ગાય ગમે તેવી હોય, પણ તમે ટેકનોલોજીથી એને બચ્ચું લાવો તો એ 20 લીટર 15 લીટર તમારી પસંદગીની હોય એવી જ વાંસળી આપે. એવી ટેકનોલોજી આપણે ત્યાં આવી ગઈ છે. અમારે અમરેલીમાં ડેરીના અંદર એ પ્રયોગ અમે ચાલુ કરી દીધો છે ને 25 વાંસળી ત્યાં આવી પણ ગઈ છે. હવે એ બધી થાય એવા આપણે પ્રયાસો આખા રાજ્યમાં અને આખા રાષ્ટ્રમાં કરવાના છે. એટલે 10-20 લીટર વાળી 10 લીટર વાળી ગાય હોય એટલે કઈ જોઈ જ નહીં માણસ, એનું કુટુંબ આખું નભી જાય. એવી સુંદર વ્યવસ્થાઓ પ્રધાનમંત્રીજીના દિશા નિર્દેશમાં ભારત સરકાર દ્વારા ચાલી રહી છે. ગૌશાળાની અંદર આવીને વૈષ્ણવજનોની વચ્ચે આ વાત મૂકવાનો મને ખરેખર ખૂબ આનંદ અને ગૌરવ થયો છે. પણ આપ સૌને મારે વિનંતી કરવી છે કે તમે આમાંથી કંઈ કરી શકો ના કરી શકો એની ટીકા ટિપ્પણ કરવાનો મારો કોઈ ઈરાદો નથી, પણ હવારમાં ઉઠો અને ખાલી એટલું વિચાર કરો ને કે મારે ચા પીવી છે, પણ ચા હું ગાના દૂધની પીશ, એવું જો તમે નક્કી કરો ને તો ગાય પાલન ઓટોમેટિક થઈ જાય, ઓટોમેટિક થઈ જાય. તમે ગાયમાંથી બનાવેલો આ ગૌશાળાવાળા હાબુ વેચો, હવે આપણે બહાર હાબુ તો લઈ જ છીએ, જાત ભાતના હાબુ વેચે છે, આપણને સમજણ ન પડી એવા બધા આપણને પડીકા બનાવી બનાવીને વેચે, સારા ઉપર ફોટા મૂકીએ એટલે આપણે એ ઉપાડીએ. એને બદલે આપણે ગૌશાળાનો સાબુ વાપરવા માટેનો નિર્ણય કરીએ. આપણા ઘરમાં ધૂપ દીપ થાય છે, એ બધું ગૌમાંથી આધારિત, એનો ધૂપ દીપનો આપણે પ્રયોગ કરીએ. ગાય દ્વારા બનેલી, ગાયના ગોબરમાંથી ગોમૂત્રમાંથી બનેલી કોઈ પણ ચીજ વાપરવા માટેનો આગ્રહ રાખો, એનું નામ પણ ગૌ સેવા કહેવાય. અને એ બહુમાળીમાં રહીને હોતન કરી.
એમાં પછી ગાય રાખવાની આવશ્યકતા નથી. એટલે સમાજની અંદર જો એની વસ્તુઓની માંગ વધશે તો ઓટોમેટિક ગાયની કિંમત વધશે. ગાયની કિંમત વધશે એટલે ઓટોમેટિક લોકો એને પાળશે, સાચવશે. અને આ આપણો જો કાવ હોસ્ટેલ વાળો એ કોન્સેપ્ટ આપના સૌના ધ્યાનમાં આવે તો અહીંયા આપ સૌ વડીલો બેઠા છો એમને અને આપ સૌને તો તમારી પોતાની ગાયનું દૂધ તમે પોતે ખાતા થાવ એવો પણ પ્રયોગ આપણે સૌ સાથે મળીને કરી શકીએ. મેં એક ભાઈને પૂછ્યું હતું તમારે ત્યાં દુજાણામાં શું છે, તો એણે ના ન પાડી કે મારે ગાય નથી, ભેંસ નથી, એમ ન કીધું, પણ એણે કીધું કે અમે ચોથે માળે રહી. આપણે સમજી જવાનું ચોથે માળે રહે એની પાસે આ ન હોય. સમયનો આ ફેરફાર છે ને. હવે આટલા બધા આવી રહ્યા છે, એટલે મોટા ભાગની વસ્તી તો એમાં રહે, ત્યાં આપણે માતાજીને ક્યાં લઈ જાવ? એનો અર્થ એવો નથી કે આપણે એનીથી છૂટા પડી. એ કાલખંડની અંદર પણ એની સાથે જોઈન્ટ રહી શકાય છે. એ માટે જો થોડોક વિચાર આપણે કરીએ તો પણ આપણે ગાય માતા સાથેનું આપણું અનુસંધાન જોડાય છે. હું તો કાવ હોસ્ટેલના એક વિષયને લોકોની વચ્ચે કાયમ રાખતો હોઉં છું. આ રાજકોટ મહાનગર છે ને, હું તો શ્રીજી ગૌશાળાવાળાને મેં એકાદી વખત તો કીધું છે, નહીંતર ફરીથી ટકોર કરું કે અહીંયા આ પ્રવૃત્તિ તમારી ચાલે છે, એમાં એક હોસ્ટેલ પણ બનાવો ને જેમાં અહીંના ભાગ્યશાળી વૈષ્ણવો જે નગરની અંદર રહેતા હોય એ પોતાની ગાય અહીંયા રાખે, એ ત્યાં ચોથા માળે ન રાખે. આપણે દીકરા દીકરીઓને હોસ્ટેલમાં રાખીએ જ છીએ, ત્યાં કેમ આપણે નથી કહેતા કે અમે અમારી દીકરીને કે અમારા દીકરાને હોસ્ટેલમાં નહીં મૂકી? ત્યાં તો વહેલા હાર મૂકી આવી. હજી તો હાંસવવા જેવડા હોય ને ઘેરે રમાડવા જેવા હોય તોય મૂકી આવે છે. એને બદલે ગાયની પણ જો હોસ્ટેલ બને અને એ હોસ્ટેલની અંદર નગરજનો પોતાની ગાય રાખે અને એનો રાખવાનો ખર્ચ પણ આપે, બદલામાં એને ગાયના ઘી, દૂધ, ચોખા એના પરિવારને મળે, એની ગેરંટી આપણા તરફથી મળે. મોદી સાહેબનું આ ગેરંટી વાળું છે ને, એમાં આપણે જોડાવવું છે. એ તો ગેરંટીઓ આપે છે, આપણે એકાદી ગેરંટી આપવાનો પ્રયાસ કરવો જોઈએ. અમે અહીંયા તમારી ગાયને સાચવશું અને તમને ચોખા, ઘી, દૂધ પોગાડશું, એની જો બચત થશે, કારણ કે સારી ગાય રાખો 10 લીટર વાળી તો એ કઈ તમારા નાના કુટુંબમાં 10 લીટર વપરાય નહીં. જો લીટર 2 લીટર દૂધ વપરાય, બાકીનાનું માર્કેટિંગ પણ તમારે કરી દેવું અને એમાંથી પછી નફો નુકસાન થાય એ ઘરધણી પાસેથી લેવાનું. એ પ્રકારની જો વ્યવસ્થા થાય તો નગર જીવનની સાથે ગાય માતાને જોડવાનો આપણી પેઢીએ પ્રયાસ કર્યો ગણાશે.
જૂની પેઢીએ તો ખૂબ પાળ્યા, એમણે તો વાહિદાઈ કર્યા, ગાયોને ધમાર્યું, દોયું, વલોયું, આ બધું કર્યા જૂની પેઢીના લોકોએ. પણ નવી પેઢીના ભાગ્યમાં આ નથી, તો એને આપણે આવો અવસર આપવો જોઈએ. આજે તમે જેમ અહીંયા બધા આવ્યા છો તો બધા ગૌશાળાની અંદર આંટો મારવા જાય છે, ગોળ ખવડાવે છે, પગે લાગે છે. તો આપણે હોસ્ટેલમાં આપણી ગાયને મળવા જઈએ, મહેમાનને દેખાડીએ કે કાબરી આપણી છે, હમણાં વિયાણી, આ વાંસળી આવી છે, એવી બધી વાતો પણ કરી શકાય ને એની હારે આપણા પરિવારનો પરિચય પણ થાય. અને એમાં જો સીસીટીવી કેમેરાની તમે સુવિધા રાખો તો ઘેરે બેઠા બેઠા બાળકો પણ એની હારે જોડાતા અને એને પણ આ દર્શનનો લાભ. મિત્રો, ગાય છે ને એ પ્રાણી નથી, એ ઈશ્વરે આપેલી આ સૃષ્ટિને સૌથી મોટી ભેટ છે, ઈશ્વરની ભેટ. એને અત્યારે આપણે થોડીક લાચાર કરી કે ગાય લાચાર નથી, આપણે એના કારણે લાચાર થતા એમ માનીને હાલજો. એ એવી એની શરીરની રચના ભગવાને બનાવી છે. દુનિયામાં મારું એક વિધાન છે, દુનિયામાં મળ અને મૂત્ર કોઈના પવિત્ર નથી. કોઈનાની હેઠે ત્રણ અંડરલાઈન, કોઈ એટલે કોઈ નહીં, કોઈના પવિત્ર નથી. શબ્દ જ એવા છે બે. મળ શબ્દ બોલો એટલે એ અપવિત્રતાનું દ્યોતક જ છે, મૂત્ર શબ્દ અપવિત્રતાનો દ્યોતક છે. એક અમારી ગાય માતા એવી છે કે એના મળ અને મૂત્ર પવિત્ર. દુનિયામાં કોઈનું પવિત્ર, તો જેના મળ અને મૂત્ર પવિત્ર હોય એના દૂધ ઘી કેવા હોય? તો એ આપણે સમજાવવું પડે ન્યા પહોંચ્યા. એવી સ્થિતિમાંથી પુનઃ સગવડતા પણ છે, લોકો પણ સગવડતા નથી એવું નથી. ગાડીઓ તમે જોવો તો મને નામ ન આવડે એવી બધી નીકળે, એવી એવી ગાડીઓ. છોકરાઓને મોટરસાયકલ લઈ દે છે એક એક કરોડની, જાડા પૈડા વાળા ઉકરાટા કરતા નીકળે, ઘેરે જાય તે બીજાને નીંદર આવે. એ બધું આપણને ફાવે છે. સ્કૂલોની અંદર દાખલ કરે છે લાખો રૂપિયાની ફી વાળું, એ બધું આપણને પરવડે છે. પણ એક આટલા ખર્ચ કરતા વડીલોને એ ખ્યાલ નથી કે એના સંતાન શુદ્ધ ગાયનું ઘી દૂધ ખાય છે કે કેમ, એની ગેરંટી નથી એમ. અને એની ગેરંટી જો આપણી જેવી સંસ્થાઓ થોડોક શ્રમ લઈ અને એ દિશામાં પ્રવૃત્ત કરીએ તો મને એમ લાગે છે કે સમાજ ઉપર મોટામાં મોટો ઉપકાર કરવાનું આ કામ. અને એની અંદર તમને મદદની કોઈ જરૂર પડે તો ભારત સરકાર તમને મદદ કરવા માટે પણ તૈયાર.
આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી કોઈ મોટામાં મોટું કામ કર્યું હોય ને, મને એમ લાગે છે કે વૈષ્ણવજનોએ તો એક વખત એને પોસ્ટકાર્ડ લખીને અભિનંદન મોકલવા. એક વખત એક પોસ્ટકાર્ડ કમસે કમ લખવું જોઈએ કે તમે દેશી ગાયને ભારત સરકારના બજેટમાં મૂકી. પહેલી વખત દેશી ગાયને એનો વિકાસ કરવા માટેની યોજના બની. સમગ્ર પશુઓને વેક્સિનેશન કરવા માટેનો ઓર્ડર કર્યો પ્રધાનમંત્રી. આપણને કોરોનાના ટીકા લાગ્યા હતા, કેવું સારું લાગ્યું, એને મળી ગયું એ બચી ગયા. અને મળવા હાટું થઈને કેવી માથાકૂટ ચાલતી હતી તમને બધાને ખબર. પણ એ કોરોનાની વેક્સિન આપીને એની પહેલા એક વર્ષે નરેન્દ્રભાઈ મોદીએ આખા દેશના પશુઓને વેક્સિન આપવાનો ભારત સરકારને ખર્ચે નિર્ણય. ત્યારે અમે આખા દેશને વેક્સિનેશન કરાવ્યું. 4 રોગ છે એમાં આપણો પેલો ફરવા અને એવા બધા જે આપણે દેશી નામ છે મુંહ પકા, કુર પકા, એ બધા 4 રોગો એને ન થાય એને માટેના એને વેક્સિનેશન આખા દેશમાં ભારત સરકારને ખર્ચે અમે ચલાવ્યું. ને આપણા વડીલશ્રીએ કહ્યું કે અમે એમ્બ્યુલન્સો આપી. આપણે તો માણસો છીએ, આપણે તો બોલી શકીએ છીએ કે મને આવું થાય છે, અને આપણે તો બીજાને હાદય કરી શકીએ ને આપણી પાસે ગાડી ન હોય કોકની માગી શકીએ. પણ આ પશુઓને કાંઈક થાય તો કોણ એને લેવા જાય, ક્યાં લઈને જવા, એને ફેરવવાય મુશ્કેલ, એની પાસે જવું મુશ્કેલ. અને હાવ ભગવાન ભરોસે આપણું પશુપાલન હાલ. એને કાંઈ પણ તકલીફ થઈ હોય તો ધુમાડી દે. દેશી ઓહળિયા ગામ મેં જોયેલા. પછી ધુમાડો એને ગમે છે કે નહીં એ ન ખબર પડે, આમાં માથું હલાવે તેને બાંધી દે, પછી ધુમાડો. ભાઈ એને મજા નથી આવતી, એ તો કઈ કહી શકતું તો છે નહીં. મારા એક ભાઈબંધે સવારમાં ભરવાડને ગામમાં ગોતવા આંઢો કાલ રાતનો નીણ ભાંગતો નથી, નીણ ભાંગતો નથી મતલબ ખાતો નથી, તો કાંઈક બીમાર થઈ ગયો. ભરવાડે આવીને આખા પેટે હાથ ફેરવતો ફેરવતો મોઢે આવ્યો તો ખબર પડી શીકલું જ નથી છોડ્યું. દિવસે હાથીડે હાક્યો હોય ને, મોલાત ઊભી હોય ત્યારે હાથી આકેલ શીકલું સડાવવું. એ આપણે બહુ શીકલા સડાવ્યા, એમાં કોરોનામાં આપણને સડાવો. ત્યાં બધું સર્કલ છે, કોમન સર્કલ. એવી બધી સ્થિતિનું નિર્માણ થતું હતું. એને ધ્યાનમાં રાખીને આપણા વડાપ્રધાનશ્રીએ દેશના પશુઓ માટે એમ્બ્યુલન્સ શરૂ કરી.
અને એ 100% ભારત સરકારનો ખર્ચ. મારા મિત્તલભાઈ ને ગિરીશભાઈ ને એ આ ક્ષેત્રમાં ઘણું કામ કરે ને એમણે એ તો પોતાની એમ્બ્યુલન્સો મારા હાથે લોકોને અપાવે. મેં એમની હારે વાત કરી છે, હવે તો આ નવી સરકારમાં કાંઈક કાંટી કરશું કે તમે જે એમ્બ્યુલન્સ લીધી હોય ને એને હલાવવાનો ખર્ચો ભારત સરકાર આપે એવી કઈ વ્યવસ્થા કરી. એ એમ્બ્યુલન્સો આવા દાતાઓ આપતા હતા, એ આ થતી હતી, બાકી તો કોઈ કરતું જ નહોતું. ભારત સરકારે જે રાજ્યોને જેટલી જોતી હોય એટલી આપવા માટેનો ઠરાવ કર્યો ને અત્યારે 4000 જેટલી એમ્બ્યુલન્સો આખા દેશની અંદર ચાલે છે. એમ્બ્યુલન્સો આપી તો રાજ્ય સરકારોએ એમને ફરિયાદ કરી કે તમે જે એમ્બ્યુલન્સ દઈને વ્યા જાઓ, અમે ચાલુ કરીએ એટલે અમે ડીઝલ જોઈ, ડોક્ટર જોઈ, દવા જોઈ, કમ્પાઉન્ડર જોઈ, એટલે તમે અમારે ગળે ઘંટ બાંધી જાઓ એવી સ્થિતિ થાય. મોદી સાહેબે વાત કરી, મોદી સાહેબે તરત જ કહી દીધું કે એક એમ્બ્યુલન્સ ફ્રી, એમ્બ્યુલન્સની હારે ડોક્ટર, ડ્રાઈવર, ડીઝલ, કમ્પાઉન્ડર, આ બધાનો ખર્ચ જે થાય એમાં 60 રૂપિયા ભારત સરકારના, 40 રૂપિયા રાજ્ય. બધા રાજ્યોએ આજે એને ખૂબ સારી રીતે આવકારે છે. એનો નંબર યાદ રાખી લેજો, 1962 છે. બોલો આપણને 108 હવે મોઢે થઈ ગયું. આનો નંબર છે 1962. 1962 કરો એટલે તરત પશુ ડોક્ટર સાથેની એમ્બ્યુલન્સ તમારી સામે આવીને ઊભી રહે અને તમને પૂછે ભગરીને શું થયું, કહો શું પ્રોબ્લેમ, દેખાડો, એનું નિદાન કરી દે. નાનું મોટું ઓપરેશન હોય તો એની વ્યવસ્થા પણ એમ્બ્યુલન્સની અંદર રાખી છે. આવી સુંદર વ્યવસ્થાઓ મોદી સાહેબને કારણે આપણા દેશમાં પશુઓ માટે થઈ અને એમાંય આપણી દેશી બ્રીડની ગાયો એનો જતન કરવા માટે, એની બ્રીડ સુધારવા માટે આપણે ત્યાં મોટામાં મોટો પ્રશ્ન છે બ્રીડનો. દુનિયામાં આપણે દૂધ ઉત્પાદનમાં એક નંબર ઉપર છે, એક નંબર ઉપર. ને આ બધાની પાસે હું ગૌરવું તો દૂધના, માખણના, દહીંના કેટલા ગીત છે, પાર વિનાના ગીતો આપણી પાસે દૂધ, દહીં ને માખણ છે.